જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ઓરસંગ નદીમાં ડૂબેલા યુવાનની. જી હા, છોટાઉદેપુર નગરના ટાંકી ફળિયા વિસ્તારમાં રહેતો યુવાન ઓરસંગ નદીમાં ડૂબી ગયાની ઘટના સામે આવી છે. છોટાઉદેપુર નગરના ટાંકી ફળિયા વિસ્તારમાં રહેતો 30 વર્ષીય યુવાન વિજયભાઈ ચીમાભાઈ તડવી ગઈકાલે ઓરસંગ નદીના ચેકડેમ નજીક જતા દેખા દીધો હતો અને ત્યારબાદ તે પરત ન આવતા તપાસ કરતા ચેકડેમ પાસે તેના ચંપલ પડેલા જોવા મળ્યા હતા, પણ વિજય દેખા દીધો ન હતો. જેથી વિજય તડવી નદીમાં ડૂબી ગયો હોવાની શંકા પ્રબળ બની હતી અને પરિજનો અને સ્થાનિકો દ્વારા ફાયર અને પોલીસને જાણ કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા ફાયર લાશ્કરોએ ચેકડેમના સ્ત્રાવ વિસ્તારમાં જ્યાં ઊંડું પાણી ભરાયેલ છે ત્યાં શોધખોળ હાથ ધરી હતી. જોકે અંધારું થયું ત્યાં સુધી કોઈ પતો લાગ્યો ન હતો, પરંતુ આજે વહેલી સવારે અજવાળું થતાં જ વિસ્તારના સ્થાનિક લોકો ફરી ચેકડેમ પાસે પહોંચતા નદીના પાણીમાં શંકાસ્પદ વસ્તુ પડેલી જણાતા ફરી ફાયર વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવી અને ફાયર લાશ્કરોએ આવી અને આજે શંકાસ્પદ દેખાતી વસ્તુને બહાર કાઢતા તે મૃતદેહ હોવાનું સામે આવ્યું હતું અને આ મૃતદેહ વિજય તડવીનો હોવાનું સામે આવ્યું હતું. ઘટના સ્થળે હાજર પોલીસે મૃતદેહને સરકારી દવાખાને પીએમ માટે મોકલી અને અકસ્માત મોતનો ગુનો નોંધી પરિણીત યુવાન વિજય ચીમા તડવીના નદીમાં ડૂબી જવાની ઘટના સંબંધે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિકોમાં થઈ રહેલ ચર્ચા મુજબ વિજય 2-3 દિવસ હોસ્પિટલમાં દાખલ હતો અને હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા બાદ તે નદી કિનારે પહોંચ્યો હતો. વિજય ટાંકી ફળિયા વિસ્તારનો રહેવાસી છે અને આ વિસ્તારના ઘણા લોકો નદી કિનારે કુદરતી હાજતે જાય છે અને ચેકડેમના સ્ત્રાવ વિસ્તારના કયા ભાગમાં કેટલું ઊંડું પાણી છે એ વાતનો ખ્યાલ આ વિસ્તારના લોકોને છે જ. ત્યારે ખરેખર વિજય સાથે શું ઘટના બની છે? ચંપલ બહાર ઉતાર્યા બાદ વિજય તડવી ઊંડા પાણીમાં કેવી રીતે ડૂબ્યો? શું આ એક આકસ્મિક ઘટના છે કે પછી? અનેક સવાલો સાથે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટનાને લઈ શું કહી રહ્યા છે વિજય તડવીના પરિવારજન, આવો સાંભળીએ.
અમે કાલે છોકરાને જોવા પડ્યા નદીમાં, એ કંઈ મળેલો નથી. એટલે અમે ગયા એટલે છોકરા બધા નદીમાં જોડતા ને બધાને પાણીમાં ઉતારતા એના ચંપલ મળ્યા. ચંપલના આધારે અમે કે શંકા પડી કે આ વ્યક્તિ અંદર જ હોવું જોઈએ. તો અમે પોલીસને અને ફાયર બ્રિગેડને જાણ કરતા કે બોલાવ્યો, એટલે ફાયર બ્રિગેડવાળાને અંદર હોદો પડ્યા, અમારા છોકરાએ હોદો પડ્યા, પણ લાશ મળી નહીં. પછી સાંજનો સમય થઈ ગયો, અંદર પડવાની એટલે એ આવતા રહ્યા. અમે પાછા રાત્રે 5:30 વાગે જે અમે સવારમાં ગયા એટલે પાછા અમને એવું જે દેખાયું કે નારિયેળ જેવું પડેલું હતું. તેને છોકરાને ઉતારીને જોવડાયું કે કંઈક હશે એવું. તે છોકરાએ જ્યાં જોયું તે ડેડ બોડી જ હતી. પછી બે છોકરાને ઉતારીને બારી કાઢી, પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા ડેડ બોડી કબજામાં લીધી. કબજામાં લેતા ને પીએમ માટે લાવ્યા.
શું નામ તમારું?
મારું નામ સુરસિંહ નારસિંહ તડવી.
આ મૃતક તમારું શું થાય?
મારો છોકરો જ થાય એમ, મારો છોકરો જ થાય.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.